ઊંચી નીચી ચાલ્યા કરે જીવનની ઘટમાળ, ભરતી પછી ઓટ છે અને ઓટ પછી જુવાળ. જીવનમાં સતત પ્રગતિ થાય એવું જરૂરી નથી. ક્યારેક રોકાવું પડે, ક્યારેક અધોગતિ પણ થાય. પરંતુ આવા સમયે સતત આગળ વધવાની ઝંખના રાખતા લોકોને રસ્તો કોણ બતાવે છે? ગુરુ. પછી એ ગુરુ કોઈ વ્યક્તિ હોય, સંજોગ હોય, સમય હોય કે કોઈ બીજાના અનુભવો. આવા જ બીજાના અનુભવો કે કામોની સરસ સકારાત્મક ખબરો લઈને આવી ગયા છીએ અમે ગુડ ન્યૂઝ ગુજરાતમાં. નમસ્કાર, હું છું હર્ષદીપ. સ્વાગત છે આપ સૌનું ગુડ ન્યૂઝ ગુજરાતમાં. તો ચાલો શરૂ કરીએ આજની યાત્રા. માણસને સતત ઉત્સુક અને એકદમ વિસ્મય રસથી ભરી દેતો વિષય એટલે કે અંતરિક્ષ, સ્પેસ. વિશ્વના તમામ દેશો સ્પેસમાં રિસર્ચ કરતા રહેતા હોય છે. સ્પેસમાં જીવન ટકાવી રાખવું એ સરળ બાબત નથી. તાજેતરમાં જ એક્ઝિમ 4 મિશન હેઠળ ભારતના એરફોર્સના પાયલટ શુભાંશુ શુક્લ પહોંચ્યા છે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન અને ત્યાં રહી તેઓ પ્રયોગો કરી રહ્યા છે. તો આવો જાણીએ આ મિશન શું છે, કેવા કેવા પ્રયોગો શુભાંશુ શુક્લ કરી રહ્યા છે અને જાણીએ આ વિશે વધુ આગળ.
3, 2, 1, ignition, and liftoff. Go SpaceX.
Bharat માટે અવકાશ ક્ષેત્રે વધુ એક ગૌરવપૂર્ણ ક્ષણ આવી, જ્યારે ભારતના અવકાશયાત્રી શુભાંશુ શુક્લા ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં પહોંચ્યા અને પોતાના સ્પેસ સૂટ પર લાગેલો તિરંગો બતાવી ભારતના લોકોને સંબોધ્યા. પણ જે મિશન થકી શુભાંશુ અંતરિક્ષમાં પહોંચ્યા તે મિશન શું છે અને શું છે તેનો ઉદ્દેશ્ય?
10 પ્રયોગો લઈને તેઓ ગયા છે. તેમાંથી 7 પ્રયોગો જે છે એ ખૂબ જ મહત્ત્વના છે. એમાં 7 પ્રયોગોમાં પ્રથમ પ્રયોગો જે છે તે માઇક્રોબ્સ કહીએ કે સૂક્ષ્મ જીવાણુ છે, તેના જીવન ઉપર રેડિયેશન અને બાહ્ય અવકાશ તેમજ માઇક્રોગ્રેવિટીની શું અસર થાય છે તે તપાસવાના છે. તે પછી મનુષ્ય ધારો કે અંતરિક્ષમાં જાય તો માનવ શરીર ઉપર તેની શું અસર થાય છે, સ્નાયુઓના રીજનરેશનની અંદર કઈ કઈ સમસ્યાઓ આવે છે, તો તેને કઈ રીતે રિકવર કરવા, એ બધી સમસ્યાના ઉકેલ માટેના પ્રયોગો ત્યાં કરવાના છે. અને ત્રીજો જે મહત્ત્વનો પ્રયોગ જે છે એ ભારતીય ખેતી માટે જરૂરી છે અને અંતરિક્ષમાં જ્યારે પણ મનુષ્ય જાય ત્યારે ખોરાક ક્યાંથી મેળવવો તેના માટે વનસ્પતિ ઉગાડવા માટેના પ્રયોગો છે. તેમાં
અંતરિક્ષમાં જવું એ કોઈ પણ વ્યક્તિ માટે એક સ્વપ્ન સમાન છે, ત્યારે લખનૌમાં રહેતા અને ઇન્ડિયન એરફોર્સ પાયલટ શુભાંશુ શુક્લાની પસંદગી કેવી રીતે થઈ તે જાણવું પણ રોચક છે.
તો લગભગ 200 જેટલા પાયલોટની તપાસ પછી 12 જેટલા વ્યક્તિઓની પસંદગી કરવામાં હતી અને તેમાંથી પણ છેલ્લે 4 જ વ્યક્તિની પસંદગી કરવામાં આવી અને જેમાં શુભાંશુ શુક્લા સાહેબનો આ મિશન માટે પસંદગી કરવામાં આવી છે. શુભાંશુ શુક્લા સાહેબને સૌથી પહેલાં રશિયાની અંદર તાલીમ આપવામાં આવી હતી. ત્યારબાદ બેંગ્લોરમાં આવેલું હ્યુમન સ્પેસ ફ્લાઇટ સેન્ટરની અંદર તેમને તાલીમ આપવામાં આવી હતી. ત્યારબાદ મેડિકલ સાયન્સની દવાઓને મેડિસિન માટે થઈને એમને સ્પેસ મેડિસિનની તાલીમ આપવામાં આવી હતી અને ત્યારબાદ નાસામાં ગયા બાદ ત્યાંના અંતરિક્ષ યાત્રીઓ સાથે કઈ રીતે આઈએસએસ સ્પેસ સ્ટેશન ઉપર કામ કરવું એના માટે પણ તાલીમ આપવામાં આવી હતી અને લેન્ડિંગ અને લોન્ચિંગ એ દરમિયાન કઈ રીતનું ધ્યાન રાખવું એ બધી તાલીમ એક્ઝિયમ કંપની દ્વારા તેમને આપવામાં આવી હતી.
Shubhanshu Shukla એ ભારત તરફથી અંતરિક્ષમાં જનાર રાકેશ શર્મા બાદ બીજા અંતરિક્ષ યાત્રી બન્યા છે. 40 વર્ષ બાદ ભારતે આ ઉપલબ્ધિ હાંસિલ કરી છે, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આઈએસએસમાં પહોંચેલ Shubhanshu Shukla સાથે ખાસ વાતચીત કરી તેમના ખબર પૂછ્યા હતા.
शुभांशु, आपकी यात्रा नए युग का शुभ आरंभ भी है।
कल के पहले जब मैं यहाँ पे आया हूँ तब हमने ये यहाँ पे पहली बार लगाया है, तो ये बहुत भावुक करता है मुझे और बहुत अच्छा लगता है देख के कि भारत आज इंटरनेशनल स्पेस स्टेशन पहुंच चुका है।
हमें अपना खुद का स्पेस स्टेशन बनाना है। चंद्रमा पर भारतीय एस्ट्रोनॉट की लैंडिंग भी करानी है। इन सारे मिशंस में आपके अनुभव बहुत काम आने वाले हैं। हम सबको आपकी वापसी का इंतजार है।
धन्यवाद प्रधानमंत्री जी।
શુભાંશુ પોતાની સાથે અંતરિક્ષમાં પોતાને ભાવતું ખાસ પ્રકારનું ફૂડ પણ સાથે લઈ ગયા છે.
આપણા Shubhanshu Shukla જે છે એ ત્રણ અલગ અલગ વસ્તુ લઈ ગયા છે. સૌથી પહેલાં તો ભારતીય ધ્વજ લઈ ગયા છે અને બીજું શાંતિનું પ્રતીક હંસ અને સાથે એમને ભાવતો ખોરાક છે. એક તો મગની દાળનો હલવો છે, કેરીનો જેને કહેવાય પ્લમ અને ગાજરનો હલવો, આ ત્રણેય વસ્તુ લઈ ગયા છે અને ત્રણેય વસ્તુની અલગ અલગ કેરેક્ટરિસ્ટિક છે. જ્યારે ઉપર જાય ત્યારે એને વજન લાગતું નથી, એટલે એના શરીરની આખી મેટાબોલિઝમ જે છે એ ધીરે ધીરે બદલાતી જાય છે. શરૂઆતમાં એને સેટ થવામાં થોડો સમય લાગે છે અને એ સમયમાં એને ચેક કરવામાં આવે છે કે એનું બ્લડ પ્રેશરને બધું નોર્મલ રહે છે કે નહીં. જો ન રહેતું હોય તો એ પ્રમાણેની એની દવા અને બધી વસ્તુ આપવામાં આવે છે.
પણ આપણને અહીં પ્રશ્ન એ થાય કે આ પ્રકારના સ્પેસ મિશન દ્વારા સામાન્ય માણસને શું લાભ થઈ શકે?
સૌથી મોટો લાભ થાય છે ટેકનોલોજીનો, કે કોઈ પણ વિજ્ઞાનનું મિશન જતું એની અંદર નવા પ્રકારની ટેકનોલોજી ઉપયોગ કરવામાં આવતો હોય છે. એટલે આજે તમે જોઈ શકો છો કે એકદમ માઇન્યુટલી સમય બતાવતી ઘડિયાળો પણ આપણી પાસે છે અને સ્પોર્ટ્સ શૂઝ જેવા સ્પોર્ટ્સના બૂટને એ બધા આપણે વાપરી શકીએ છીએ. એટલે ટેકનોલોજીનો જો વિકાસ થાય છે એ છેલ્લે તો સામાન્ય મનુષ્ય સુધી જ પહોંચતો હોય છે.
અવકાશયાનમાંથી જો પાછું આવવાનું હોય ત્યારે વાતાવરણ એકદમ હલકું હોય છે અને ધીરે ધીરે ઘટ થતું જાય છે, એટલે એને ઘર્ષણ એટલું બધું નડે છે અને એ ઘર્ષણ દ્વારા જે ગરમી ઉત્પન્ન થાય છે એ ગરમીનો પ્રતિકાર જે એનું મોડ્યુલ છે એ બરાબર કરી શકે છે નહીં, કરી શકે છે કે નહીં એ ધ્યાનમાં રાખવાની જરૂર હોય છે. અને મોડ્યુલમાંથી એ પૃથ્વી ઉપર જ્યારે રીએન્ટ્રી જેને કહેવાય, રીએન્ટ્રી કરે એ ખૂબ જ અઘરો તબક્કો છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી કૃણાલ ચૌહાણ સાથે નિકેતા શુક્લનો રિપોર્ટ.
મિત્રો, વેપાર થકી દેશના અર્થતંત્રમાં ઘણો બધો ફાયદો જોવા મળતો હોય છે અને આ વેપાર એટલે માલ સામાન અને માલ સામાનના પરિવહન સાથે સંકળાયેલ વ્યવસાય એટલે ટ્રક ડ્રાઇવિંગ. અનેક કલાકો સુધી ડ્રાઈવ કર્યા પછી દેશના એક વિસ્તારથી બીજા વિસ્તારમાં માલ સામાન લઈ જતા ટ્રક ડ્રાઈવર્સના આરામ માટે સારી સુવિધાઓ આપતી વ્યવસ્થા ઊભી થઈ રહી છે. ગુજરાતના તાપી જિલ્લાના વીરપુર પાસે નેશનલ હાઈવે 53 પર આવું જ એક નવું કેન્દ્ર શરૂ થયું છે, અપના ઘર. તો ચાલો જોઈએ ત્યાં કેવી કેવી સુવિધાઓ મળશે ટ્રક ડ્રાઈવર્સને.
ટ્રક ડ્રાઈવર દેશની પ્રગતિનો આધાર છે, જે માલસામાનના પરિવહન માટે દિવસ રાત સખત મહેનત કરે છે. કલાકો સુધી સતત ટ્રક ચલાવતા ડ્રાઈવરોના આરામ માટે હાઈવે પર આધુનિક ભવનનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેમાં દેશનો પ્રથમ પ્રયોગ થયો ગુજરાતમાં. ટ્રક ચાલકો અને ટેક્સી ડ્રાઈવર તાપીના વીરપુરમાં NH 53 પાસેથી પસાર થાય છે ત્યારે અપના ઘર રેસ્ટ હાઉસ જુએ છે અને ગાડીને બ્રેક મારે છે.
આ સરકારે જે બનાવ્યો છે બહુ સારું બનાવ્યું છે ટ્રકવાળા માટે. જે સતત ગાડીઓ લઈને ચાલે છે એ લોકો માટે રહેવાનું, નાવા ધોવાની ને પાર્કિંગની પણ સુવિધા બધી સારી કરેલી છે. ગાડીવાળાને 3 મહિને 6 મહિને જે ગામ જતા હોય એ લોકો અહીંયા સુધી આવે એટલે એ લોકોને એમ લાગે કે આપણે ઘરે આપણે ગયા છે. બધી સુવિધા એ લોકોને મળી જાય છે. પાર્કિંગની સુવિધા મળે, નાવા ધોવાની સુવિધા મળે અને જમવાની સુવિધા મળે અને ડોર્મેટરી છે, હુવા માટે એર કન્ડિશન રૂમ છે, એમાં પણ ડ્રાઈવરોને આરામ કરવાનો 8 કલાકનો રેસ્ટ મળે છે. એ સરકારે બહુ સારું કર્યું છે.
ઘરથી દૂર જાણે પોતીકું ઘર એટલે અપના ઘર, જેમાં ડ્રાઈવર કરે છે આરામ અને વિશાળ પાર્કિંગ ઉપર લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા વાહન અને ટ્રકની અંદર રહેલા માલનું કરે છે રક્ષણ. અહીં રૂપિયા 120માં મળે છે રાજસ્થાની, ગુજરાતી, પંજાબી અને કાઠિયાવાડી ભોજન અને જો ટ્રક ચાલકોને જાતે ભોજન બનાવવું હોય તો તે પણ બનાવી શકે છે. આ સાથે જ નાહવા માટે ઠંડા અને ગરમ પાણીની વ્યવસ્થા, શૌચાલય, બાથરૂમ, પાર્કિંગ અને ડ્રાઈવરો માટે ડોરમેટરીની વ્યવસ્થા કરવામાં આવી છે.
पेट्रोलियम मंत्रालय द्वारा बनाया गया है। ड्राइवरों की सुविधा को देखकर, तो ड्राइवर रात भर थके आते हैं, उनके लिए ठहरने के लिए व्यवस्था है। ड्राइवर बोलते हैं हमने ऐसी व्यवस्था अभी तक कहीं नहीं देखी है जो हमारे लिए इतना सोचते हैं। भारत सरकार अच्छा हमारे लिए सोचती है, तो ऐसा ड्राइवर बोलते हैं कि सभी जगह हमारी ऐसी व्यवस्था हो जाए, सभी पंप पे। अभी चालू है, सब जगह काम चल रहा है। लगभग 1000 ऐसा अपना घर बनाने का उनका टारगेट है।
यहाँ रहने खाने का हर चीज़ सुविधा है, पार्किंग सुविधा है और प्लस गाड़ियाँ जो रहती हैं कैमरे के अंदर हैं, सब चीज़ सुरक्षित है, ऐसा कोई प्रॉब्लम नहीं है। अंदर रूप से सुविधा है, जैसे यहाँ रेस्ट करते हैं, आगे चल के कोई चीज़ एक्सीडेंटल या कोई चीज़ प्रॉब्लम ऐसा महसूस नहीं होता है, क्योंकि रेस्ट यहाँ बहुत अच्छी तरह मिल जाता है, यहाँ पर कोई दिक्कत नहीं है।
અપના ઘર ડોરમેટરી બુક કરવા માટે મોબાઈલમાં એપ્લિકેશનમાં જઈને અપના ઘર એપ ડાઉનલોડ કરી એમાં રજિસ્ટ્રેશન કરવું પડે છે અને ઓફલાઈન બુકિંગ વ્યવસ્થા પણ છે. અહીં ટ્રક ચાલકો માટે 24 કલાક ડૉક્ટર, મિસ્ત્રી, મિકેનિકની સુવિધા છે, જેમાં અત્યાર સુધી 500થી વધુ ટ્રક ચાલકો રોકાઈ ચૂક્યા છે.
ઇઝ ઓફ લિવિંગ અને ઇઝ ઓફ ટ્રાવેલિંગનું તાદર્શ ઉદાહરણ એટલે અપના ઘર બંનેમાં વધારો કરશે, જેનાથી ડ્રાઈવરનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને અકસ્માત અટકાવવામાં પણ ઘણી મદદ મળશે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે તાપીથી લોપા દરબારનો રિપોર્ટ.
મિત્રો, જિંદગી ઘણી વખત એવો પ્રશ્ન પૂછી લે છે કે એનો જવાબ આપવો આપણા માટે મુશ્કેલ બની જાય છે. આવું જ કંઈ થયું અમદાવાદની એક શિક્ષિકા સાથે, જેનો એક એવો અકસ્માત થયો કે જીવનનો અર્થ જ બદલાઈ જાય. જ્યારે સંજોગોએ હાર માનવા માટે કહ્યું ત્યારે ભીતરથી એ યુવતીને અવાજ આવ્યો કે તું જીવે છે. બસ એની જિંદગી પછી એવી કંઈક બની ગઈ કે બીજાઓને જીવવાની પ્રેરણા મળતી ગઈ.
એ તો પાગલ જ થઈ ગઈ હતી, એને કાંઈ ખબર જ નહોતી. આવું ભગવાન કોઈને ન કરે.
કન્ડિશન બહુ ખરાબ હતી અને જ્યારે ખબર પડી કે હવે મારો પગ નથી ત્યારે ખૂબ રડવું આવ્યું.
જિંદગી ક્યારેક એવી ચીસ પાડે છે કે બધું સંભળાવાનું બંધ થઈ જાય. એ ચીસ વચ્ચે પણ જે સંગીત શોધી લે તે સાચો વોરિયર છે. વાત છે અમદાવાદની 34 વર્ષની એક સ્માર્ટ, સશક્ત અને સ્વપ્નદ્રષ્ટા યુવતી નેહા ભટ્ટની. 2021માં રોડ અકસ્માતે તેમની દુનિયા બદલી નાખી અને તે દિવસથી શરૂ થઈ તેમની એક ઝઝૂમતી જીવનયાત્રા.
પહેલાં મારી ખૂબ સરસ લાઈફ હતી, બહુ સારું બાળપણ ગયું. ઘરની પરિસ્થિતિ ખરાબ હતી એટલે પહેલાંથી જ વિચાર્યું કે હું 12 ધોરણ પછી ભણવાનું છોડી અને બસ કામ જ કરીશ અને ઘરને ચલાવીશ. પહેલી મેં મારી જોબ 3000 પગારથી ચાલુ કરી, લાઈફમાં આગળ વધતી ગઈ અને ફાઇનલી 30-35 હજાર સુધી હું પહોંચી ગઈ. અને જેવું જ મેં ઘરનું મકાન બુક કરાવ્યું, મારું જેટલું કમાણી હતી આખી જિંદગીની એ બધી જ મકાનમાં આપી દીધી અને ત્યાં લોકડાઉન આવ્યું. ખૂબ જ ખરાબ ટર્નિંગ પોઈન્ટ હતો. મકાન વેચવાની સ્થિતિ આવી અને એક દિવસ જ્યારે હું મારી સ્કૂલ ગાંધીનગરથી મહુવા જતી હતી ત્યારે સવારમાં 5 વાગે મારી બસ ટ્રકની સાથે જોરથી ટકરાણી. હું પડી ગઈ, મારો આખો લેફ્ટ પાર્ટ ડેમેજ થયો. મારા ફેસ પર 25 ટાંકા હતા, બે પાર્ટ પર ચિરાઈ ગયો હતો. મારા માથામાં મારો કાન પણ થોડો કાપવો પડ્યો, હાથ પગમાં પણ અઢળક ટાંકાઓ હતા, પેટ સહિત બધી જ જગ્યાઓ. પગ મારો એક ટાઈમ પર આખો જ હતો, પણ નીચે થોડુંક રસીના કારણે ક્રશ થઈ ગયો હતો.
રાતના ડૉક્ટરે 2 વાગે અમને કીધું કે તમે સહી કરી દો, તમારી બેબીનો પગ કાપવો પડશે. પછી અમે બધા 25 જણા રડવા માંડ્યા અને સહી કરી દીધી મેં. એનો રાતના 2 વાગે પગ એનો કાપ્યો. સવારે ઉઠીને એને ખબર પડી કે મારો પગ, મારો પગ, મારો પગ. બધાને કહે કે મારી મમ્મીને મારા પપ્પાને મારી સાથે રહેવું પડે, પહેલાં નહોતું રહેવું પડતું. એને એટલી બધી હિંમત છે કે અમને એમ થાય છે કે ના ના, એક પગ ભગવાને લઈ લીધો પણ હિંમત ઘણી છે.
કહેવાય છે ને કે હિંમત કરતા મોટો કોઈ આધાર નથી, તેમ નેહા પણ અટકી નહીં. 2022માં પહેર્યો નકલી પગ અને શરૂ કરી નવેસરથી જિંદગીની રાહચાલ.
હવે પગ જતો જ રહ્યો છે, હવે કશું નથી થવાનું, પ્રોસ્થેટિક પગથી ચાલીશ. ધીરે ધીરે ક્રાઉડ ફંડિંગ થયું. મારા સ્કૂલના મિત્રોએ, બધા બિઝનેસમેન, બધા લોકોએ એક મોટી અમાઉન્ટમાં મને હેલ્પ કરી, સપોર્ટ કર્યો અને હું ધીરે ધીરે મારા પગ પર ઊભી થવા લાગી. અને પછી રિવરફ્રન્ટમાં મેં બધાને જોયા 6-7 મહિના મેં મારી પોતાની ચાની કીટલી ચાલુ કરી. એટલી બધી ન્યૂઝોવાળાએ મને એક લેવલ પર પહોંચાડી દીધી ને એમ્પ્યુટી નેહા નામ આપી દીધું. જેના હાથ અને પગ ના હોય એવા દરેક વ્યક્તિઓને આપણે એમ્પ્યુટી કહીએ છીએ ને.
દેશના વિવિધ સ્થાનોએ તેમને મોટિવેશનલ સ્પીકર તેમજ ગેસ્ટ તરીકે બોલાવે છે. જે દીકરી ખુદ તૂટી ગઈ હતી તે આજે અન્યોની જિંદગીને જોડી રહી છે.
કોઈ પણ હોય કે જેમને આર્થિક રીતે કંઈ જરૂર હોય, મને મેસેજ કરે અને મને જો ઓફિશિયલી લાગે, હું ક્રોસ ચેક કરું અને એમની ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ મૂકું, વોટ્સઅપમાં પોસ્ટ મૂકું, તો હું એમની ફીસ ભરવામાં અથવા મેડિકલમાં તો કોઈ પણ રીતે આર્થિક મદદ કરું છું. જે
હું અહીંયા અમદાવાદમાં કઠવાડા જીઆઈડીસીમાં લંચ બોક્સ બનતા હતા ત્યાં કંપનીમાં જોબ કરતી હતી, તો ત્યાં મારો એ મશીનમાં હાથ આવી ગયેલો છે. ત્યારે મેં દીદીને મારી પોસ્ટ શેર કરી, પછી એમણે મારી પોસ્ટ મૂકી, પછી મેં એમનામાંથી પ્રેરણા લીધી કે હું બી કંઈક કરું, તો મેં મારો બિઝનેસ સ્ટાર્ટ કર્યો અને હું અત્યારે સારી એવી ઇન્કમ કમાઈ રહી છું અને હું મારા પગ ઉપર છું.
5 કિલોની બેગ સાથે તેણે સોલો ટ્રીપ શરૂ કરી. તે ગિરનાર, કુંભ સ્નાન, ઉજ્જૈન, ઓમકારેશ્વર સુધી તો પ્રવાસ કરી આવી છે અને આગળની યાત્રા માટે પણ તૈયારીઓ કરી રહી છે.
કેદારનાથની ટ્રીપ કરું એવું મારું પ્લાન છે. સાથે સાથે મેં સ્વિમિંગ શીખ્યું છે. ઘણા લોકો મારી ટી સ્ટોલ પર પણ આવતા કે અમને ચાલતા શરમ આવતી હતી, પણ તમે હવે શોર્ટ્સ પહેરીને અહીંયા ઊભા રહો છો તો હવે ખબર પડે છે કે ના, શરમાવવું ન જોઈએ, આપણી ડિસેબિલિટી આપણી પોતાની છે ને સારી રીતે જીવવું જોઈએ. તો આવી જ રીતે ઘણા બધા લોકોને હું પ્રેરણા આપવા લાગી અને ત્યારથી મેં સુસાઇડલ થોટ્સ બંધ કરી દીધા. તો હવે ઈચ્છા છે કે હું લોકોના સપનાઓ પૂરા કરું ને લોકો માટે જીવું.
નેહાનું જીવન સૌ કોઈને કહે છે, પગ ન હોય તો પણ સપનાઓને દોડાવી શકાય છે. સફરમાં અવરોધ ભલે આવે, પણ ઈરાદા જો પહાડ જેવા મજબૂત હોય તો શિખરે પહોંચી જ જવાય છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે લક્ષ્મણ રાજપૂત સાથે ખ્યાતિ બાજપેયી જૈનનો રિપોર્ટ.
સૌરાષ્ટ્રે પંચરત્નાની નદી નારી તુરંગ ચતુર્થે સોમનાથશ્ચ પંચમ હરિદર્શનમ. ત્રીજા ક્રમ પર જે હતું તુરંગ એટલે કે ઘોડો, અને સૌરાષ્ટ્રની અસલ નસલ એટલે કે કાઠિયાવાડી ઘોડી. ધીરે ધીરે આ ઘોડીઓની સંખ્યા ઘટતી ગઈ છે, કાં તો પછી સંકર પ્રજાતિઓને આવવાના લીધે તેની શુદ્ધતા ધીરે ધીરે ઘટતી ગઈ છે. છતાંય આજે પણ સૌરાષ્ટ્રમાં અનેક એવી જગ્યાઓ છે જ્યાં કાઠિયાવાડી ઘોડીઓના સંવર્ધન માટે પ્રયત્નો ચાલી રહ્યા છે.
આ બ્રીડ છે એ અરેબિયન બ્રીડ કરતાં પણ જૂની બ્રીડ છે. અરેબિયન સાથે આ બ્રીડને કોઈ સંબંધ નથી. આ બ્રીડ અરેબિયનમાંથી ઉત્પન્ન થયેલ હોવાના કોઈ ઐતિહાસિક પુરાવા પણ મળતા નથી, અથવા તો ડીએનએમાં પણ આ બ્રીડ એક્સપેરિમેન્ટોમાં પણ આ સાબિત થતું નથી કે આ બ્રીડ છે એ એની સાથે અરેબિયનને સંબંધ છે. આ બ્રીડ છે એ ઘણી જૂની ઐતિહાસિક બ્રીડ છે. આ બ્રીડ એક આપણી નેશનલ વેલ્થ છે. એ માટે એને કારણે આ બ્રીડને જાળવી રાખવી ખૂબ જ જરૂરી છે.
કાઠિયાવાડી ઘોડાના સંવર્ધન માટે રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકાના હિંગોળગઢ ગામે અશ્વ સંવર્ધન ફાર્મ 10 એકર જમીન પર તૈયાર કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારના પશુપાલન વિભાગ આ સંવર્ધન ફાર્મ ચલાવી રહ્યું છે. ત્યારે જાણીએ કે શું લાક્ષણિકતાઓ છે કાઠિયાવાડી અશ્વોની.
મોઢું છે એ ટૂંકું છે, કપાળ મોટું, કાન નાના, નાકના ફોયણા મોટા, ડોક અર્ધગોળાકાર અને એના ડાબ છે એ ઊંડા અને એની અંદર જે દેડકો છે એ પણ ખૂબ જ અહીંયા ઊંડો હોય એ બહુ જરૂરી છે. એનો કલર સફેદ, લાલ, દંડ અને અહીંયા ઘણી વખત અહીંયા માકડો કલર પણ એને ઘણી વખત આવી જાય છે. 13.5થી લઈ અને 14.5 સુધીની ઊંચાઈ એ યોગ્ય ગણવામાં આવે છે. ઘણી વખત સારા મેનેજમેન્ટમાં 15 સુધીની ઊંચાઈ મેળવવામાં આવે છે.
આ ઉપરાંત સુરેન્દ્રનગરના ભીમોર પાસે પણ કાઠિયાવાડી અશ્વોની ઘરે ઘરે અલગ જ રીતે જાળવણી કરવામાં આવે છે.
કંકુ વરુણી ભૂમકા હરવો હાલે માળ, તાતા તોરિંગની પધાવતી પડ જોવો પાંચાલ. આ પાછળ જોઈ શકો છો તે ભીમોરાનો જે અમારા પૂર્વજ નાજા ખાચરનો જે કિલ્લો છે, એ કિલ્લો જે અવસ્થામાં છે એની પાછળનું જે રહસ્ય અને વાર્તા જે સૌરાષ્ટ્રની રચદારમાં ઝવેરચંદ મેઘાણી રચિત જે છે, એમાંય તે આ જે ભીમોરાની લડાઈ એક વાર્તા સૌરાષ્ટ્રની રચદારમાં જે લખેલી છે, એમાંય તે એ લડાઈની પાછળ તે અશ્વપ્રેમ જ છે. અશ્વ ઘોડા માટે થઈને આખું આ યુદ્ધ ખેલાણેલો છે. અને અહીંયા અમે ગૌરવ એ પણ લઈએ છીએ કે એક લોકવાત મુજબ અહીંથી મહારાણા પ્રતાપે જે યુદ્ધમાં જે ચેતક નામનો જે અશ્વની માથે આરોહણ થઈને જે આખું મોગલ સલ્તનતની સામે સામનો કર્યો, એ અશ્વ પણ કહેવાતી વાત મુજબ અહીંયા ભીમોરાનો હતો.
કાઠી દરબારો એટલા બધા અમે ઘોડીઓના શોખીન હોય, ઘરે ઘરે પણ એક ઘોડી
તો જોવા મળે જ, અને એની પણ સારવાર અમે એવી કરવી. વિશેષ અમારો જે સમાજ છે, અમને જે ઘોડા ઉપર જે લગાવ, જે ભાવ, જે પ્રેમ અને અમે જે ઘોડાને હાંસવી, એક આખી અમારી અનોખી રીત હોય છે. આ પંચાળ મહાભારતના યુદ્ધ વખતે પણ ભીષ્મ પિતાએ કીધેલું કે આજ મારા રથમાં પંચાળના ઘોડા જોડજો. એ અમારો આ પંચાળ કાઠિયાવાડ પ્રદેશ છે.
પોરબંદરથી જિગ્નેશ વ્યાસ તથા સુરેન્દ્રનગરથી બ્રિજેશ ત્રિવેદીનો રિપોર્ટ.
સૌંદર્યો વેડફી દેતા ના ના સુંદરતા મળે, સૌંદર્યો પામતા પહેલા સૌંદર્ય બનવું પડે. આમાં કઈ સુંદરતાની વાત છે? સુંદરતા માટે દ્રષ્ટિકોણ કેળવવાની કે ભીતરથી સુંદર થવાની? આવા અનેક પ્રશ્નો આપણા મનમાં જન્મ લેશે. પણ આજે આપણે એક એવી વ્યક્તિને મળવા જઈશું જેણે પોતાની બાહ્ય દેખાવ, પોતાના સૌંદર્યને બીજાઓ સાથે વહેંચવાનું નક્કી કર્યું છે. તો ચાલો જઈએ.
આપણે તો રાખના રમકડા રાખમાં મળી જવાના, આ રાખનો કરીએ ગુલાલ તો જીવી જવાના.
કહેવાય છે કે પ્રેમ અને યાદોને વ્યક્ત કરવાનો દરેકનો પોતાનો અંદાજ હોય છે, કોઈ લખાણમાં, કોઈ સ્મૃતિમાં. પણ અમદાવાદની અપર્ણા દીક્ષિત પંડ્યાએ પિતાની યાદમાં એક એવો નિર્ણય લીધો કે આજુબાજુના લોકો માટે તે પ્રેરણારૂપ બની ગઈ.
અનફોર્ચ્યુનેટલી કેન્સરની બીમારીના કારણે અમે એમને ગુમાવી દીધા. એમને ગુમાવ્યાનું દુઃખ એટલું બધું હતું કે સતત મનમાં એવું થતું હતું કે શું કરીએ જેથી કરીને સોસાયટીને ને સમાજને ઉપયોગી થઈ શકીએ. એમાં એકવાર એવું બન્યું કે મારા મિત્રએ એવું કહ્યું કે હેર ડોનેશન એ ખૂબ જરૂરી છે કેન્સર પેશન્ટ્સ માટે, કારણ કે જ્યારે એમની કિમોથેરાપી ચાલે છે ત્યારે એ લોકોના વાળ ખૂબ ઉતરી જાય છે અને એમનો દેખાવ બદલાઈ જાય છે. તો મને મનમાં વિચાર આવ્યો કે મારું પોતાનું જે છે એ જ હું સમર્પિત કરું તો કેવું? અને એ વિચારથી મેં હેર ડોનેશનની પ્રક્રિયા ચાલુ કરી. પહેલું મેં હેર ડોનેશન કર્યા હતા 17.5 ઇંચ. ફરી પાછા આ વર્ષે 2025માં પણ મેં 15.5 ઇંચ ડોનેટ કર્યા અને એની પણ એક સરસ મજાની વિગ બનશે કોઈ નાનકડા વાલકુડા માટે.
આ સાવ સામાન્ય લાગતી એક કૃતિ કોઈ માટે જીવન બદલવાનો મોકો બની શકે છે. અપર્ણાના દાનથી કોઈ બીજાને જીવન જીવવા માટે નવો આત્મવિશ્વાસ મળશે.
જ્યારે પહેલીવાર વિચાર આવ્યો ત્યારે મન મક્કમ કરવા માટે ઘણી બધી લાગણીઓ ઉભરી, કારણ કે વાળ એક એવી વસ્તુ છે જે તમે કહ્યું પ્રમાણે એ આપણી સુંદરતાનું પ્રતીક છે. પરંતુ જ્યારે મને એ વસ્તુનો વિચાર આવ્યો કે જે કેન્સર પીડિત નાના ભૂલકાઓ કે જે લોકો એ પોતાનો આખો લુક જ ગુમાવી બેસે છે, જેમને એ એટલા બધા વાળ એ લોકોના ખરી જાય છે કે એ લોકો આખા બદલાઈ જાય છે, તો એમના લુકને એનહેન્સ કરવા માટે જો મારો આ નાનકડો પ્રયોગ હોય એ જો સફળ થઈ શકે તો એમના લુકને કારણે મારું જે ઇન્ટરનલ લુક છે એ વધારે ગ્લો કરશે, કે મારી અંદરની ક્રાંતિ છે એ વધારે બહાર આવી શકશે. અને એ મક્કમ મનથી મેં ડોનેટ કર્યા અને મને એનો જે આનંદ મળ્યો છે એ આંસુ રૂપે અને અભિવ્યક્તિ રૂપે મારા ફેમિલીએ જોયો છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે ભાર્ગવ ત્રિવેદી સાથે સુમન બોરાણાનો રિપોર્ટ.
તો આ હતો અમારો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ અમારો આ કાર્યક્રમ અમારી YouTube channel DD News Gujarati પર પણ નિહાળી શકો છો. આપ આપના પ્રતિભાવો તથા ગુડ ન્યૂઝ મોકલી શકો છો goodnewsgujarat@gmail.com પર. આ સપ્તાહે માત્ર આટલું જ. ફરી મળીશું, રજા આપશો. નમસ્કાર.